નમસ્કાર, હું ડૉક્ટર પ્રકાશ કટારિયા, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ, શ્રી લલ્લુભાઈશેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલાથી. આ આરોગ્ય મંદિરમાં આરોગ્ય સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. આ સેવા યજ્ઞમાં ઘણા બધા ડૉક્ટરો પોતાની આહુતિ આપી રહ્યા છે. તેમાંનો એક કિસ્સો કહું તો હાલમાં જ ઓપ્થલ્મોલોજી વિભાગ એટલે કે આંખના વિભાગમાં એક 66 વર્ષીય મહિલા આંખની બળતરા, દુખાવા અને ઊંઘ ન આવવાની ફરિયાદ સાથે દોઢેક મહિનાથી ફરિયાદ હતી એવી રીતે આવેલ. ડૉક્ટર મૃગાંક પટેલ સાહેબે ખૂબ જ ધીરજપૂર્વક આ મહિલાને જોઈ અને એક નિદાન ઉપર આવ્યા, જે ચોંકાવનારું હતું કે આ આંખમાં આ મહિલાને 250થી વધારે જૂ હતી અને ઈંડા પણ મૂકેલા હતા. અને આ જોઈને તાત્કાલિક ધોરણે ડૉક્ટર મૃગાંક પટેલ સાહેબે આ મહિલાનું કોઈ ઇન્જેક્શન વગર માત્ર ટીપાથી 1થી 1.5 કલાકની ધીરજપૂર્વક સર્જરી બાદ આ સફળ ઓપરેશન પાર પાડ્યું છે. ત્યારબાદ આ મહિલા ખૂબ સુરક્ષિત છે, તંદુરસ્ત છે અને ખૂબ સારું મહેસૂસ કરી રહ્યા છે. તો આ સેવા યજ્ઞમાં જોડાયેલા બધા જ ડૉક્ટરોને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, હું ડૉક્ટર મૃગાંક પટેલ, શ્રી લલ્લુભાઈશેઠ આરોગ્ય મંદિર સાવરકુંડલામાં ઓફથલ્મોલોજીસ્ટ તરીકે ફરજ નિભાવું છું. હાલજમાં જ આપણા પાસે એક પેશન્ટ આવ્યું હતું, દર્દી આવ્યું હતું, જેની ફરિયાદ એ હતી કે પેશન્ટને આપણે આંખોમાં લાલાશ, ખંજવાળ આવતી હતી અને ખૂબ જ પીડા થતી હતી. જ્યારે આપણે સ્લિટ લેમ્પ માઇક્રોસ્કોપ ઉપર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે પેશન્ટને બંને આંખો પર પાંપણ ઉપર જીવતી જુઓ અને ઈંડા જોવા મળ્યા હતા. આ જુઓને આપણે કન્ડિશન, જે મેડિકલ કન્ડિશન હોય એને આપણે પિથ્રિયાસિસ પાલ્પેબ્રમ કહેતા હોઈએ છીએ. ગુજરાતીમાં એને આપણે માથાની જૂ પણ કહેતા હોઈએ છીએ. પેશન્ટને સમજાવવામાં આવ્યું કે આપણે આ જુઓને ખેંચાવી પડશે, આ ઈંડાને આપણે ખેંચવા પડશે અને એક પ્રોસિજર કરવામાં આવશે. જ્યારે બીજા દિવસે પેશન્ટને બોલાવ્યું અને આ પ્રોસિજર આપણે ટોપિકલ એનેસ્થેસિયા, એટલે કે આપણે ખાલી આંખના બહેરા થવાના ટીપા નાખીને જ આપણે આ પ્રોસિજર કરી. જુઓ આપણે વારાફરતી દરેક પાંપણમાંથી, દરેક આંખની પાંપણમાંથી કાઢીને જ્યારે ગણવામાં આવી ત્યારે 250થી પણ વધારે જુઓ હતી, જે આપણે તમે સફેદ પેપર ઉપર જોઈ રહ્યા છો. જોડે જોડે ઈંડા ખેંચ્યા તો ઈંડા પણ આપણે 85 ઈંડા હતા અને એ તમે પેપર પર જોશો તો 250 જુઓ અને 85 ઈંડા તમને જોવા મળશે. ઈંડાને જુઓ કાઢ્યા બાદ દર્દીને ખૂબ જ રાહત હતી. આપણે પેશન્ટને ટોપિકલ એન્ટીબાયોટિક ડ્રોપ્સ અને ઓઇન્ટમેન્ટ પર ચાલુ કરાવવામાં આવ્યા હતા, જેથી કરી પેશન્ટને આગળ જતા ચેપ ના લાગે.
પેશન્ટને જ્યારે બીજા દિવસે ફોલોઅપ કરવામાં આવ્યું ત્યારે પેશન્ટ ઘણું ખુશ હતું. હોસ્પિટલની સારવારથી, આપણા ડિપાર્ટમેન્ટના સારવારથી ખૂબ જ એમને રાહત થઈ ગઈ હતી અને ખૂબ જ એમને આનંદ થયો કે 3થી 4 મહિના પછી એમને શાંતિ થઈ અને રાહત મળી. આવો જ કેસ આપણે 4 મહિના પહેલાં એક આપણે 8 વર્ષના બાળકને જોવા મળ્યો હતો, જેના પણ પાંપણમાં આપણે જૂ હતી અને જૂ આપણે ખેંચીને કાઢી હતી. એ દર્દી પણ અત્યારે બહુ જ સરસ છે અને બા પણ અત્યારે ખુશ છે. બા અત્યારે હાલ આપણા પાસે ફોલોઅપમાં છે, તો આવતા અઠવાડિયે ફોલોઅપમાં આપણે જોવામાં આવશે. આભાર.